જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આપણે જે પાછલા વ્લોગમાં કીધું એમ કે આપણે અહીંથી જ ચાલુ કરી દીધો અને હવે આ વ્લોગમાં આપણે તો શું કહે, ડાયરેક્ટ આજે તો હવે કંઈ કરવાના નથી એટલે બતાવશું નહીં, પણ હવે કાલે તમને બતાવશું ડીકે ચેમ્પિયનથી આપણે હાંકશું તો. અને હવે તો આપણે આમાં દવા બવાને છાંટવાની થાય, એકાદો રાઉન્ડ મારી દઈએ બધમાં, તો એવું છે. તો આજે તો આપણે હવે કંઈ નથી કરવાના, એટલે ડાયરેક્ટ કાલે જોશું. કાલે હવે શું કરીએ, ડાયરેક્ટ શું કહીએ, આમાં હાથી હાકીએ કે હવે શું કરીએ. તો તમે વિડીયો આ મૂકીને ન જતા. તો ચાલો આગળ આપણે જોઈએ શું કરીએ ને. તો મિત્રો, આપણે હાથી હાંકવા માટે તો આવ્યા છીએ. મારી લીલું તો છે હજી, બરાબર જોઈએ એવી થઈ નથી, પણ આપણે આગે મીંદડી નથી હાંકતા, ડાયરેક્ટ બેલો મૂકવાનો છે અને આપણે આમાં હાંકવાનું છે. અને આપણે શું કે આમાં હાંકતા જાય એટલું તો આગળ આપણે હાંકી નાખ્યું, પછી જોઈએ એવી બરાબર નથી. હા, સેજ વાંધો ના આવે, આપણે એટલામાં હાંકી નાખ્યું. હવે આમાં આગળ ચાલુ કરવાની વાત આવે. તો મિત્રો, આપણે આ શું કહે ડીકે ચેમ્પિયનથી આપણે હાંકીએ છીએ ને તમે આ લીલું પણ જોઈ શકો, આ હું લીલું છે અને ગરદડ નથી થતું બહુ, કંઈ એટલો વાંધો નથી. આ તમે જોઈ શકો આ લઈ આપણે એમ તો અહીં સાઈડમાં ખાડામાં પાણી છે એકાદામાં, તો એનો નહીં વાંધો આવે. આ તમે જોઈ શકો, આપણે આ અત્યારે હાથી હાલે ડાયરેક્ટ આપણે બેલો મૂક્યો છે, અમે એને બેલો કહીએ, તમે જે કહેતા હોય તમે આમાં જોઈ અને સમજી જજો. આ આપણું હાથી હાલે છે આવી રીતના. તો આપણે અત્યારે આમાં પાછળ દેખાય એટલું હાંકવાનું બાકી છે, બીજું બધી તો આપણે હાંકી નાખ્યું. તો હવે આપણે અત્યારે હાંકવાનું કામકાજ છે ચાલુ. અને આપણે શું કે આમાં ડબલ હાઇડ્રોલિન આવે એટલે કંઈ વાંધો નથી. તો પાછળ આપણે અત્યારે રહીએ છીએ, પણ એનું કારણ છે કે આપણે ક્યાંક બેડિયું સરડાઈ ગયું હોય ને તો કદાચ પેલું થાય તો આપણે પાછળ હોય તો વાંધો ન આવે. પાછળ એક માણસ હોય તો આપણે જેટલું હાંકવું હોય એટલું હાંકી શકીએ. અને આ તમે જોઈ શકો છો, એક આગળ આપણે એક આ વ્હીલ ફિટ કરીને એનો ફાયદો છે કે ભાઈ ટ્રેક્ટર છે ને અત્યારે આપણે જ્યાં ઊભી હોય ને ત્યાં ત્યાં એની પાટલામાં પાછું આપણે એક બ્રેક ઉપર ફેરવવું હોય ને તો ફરી જાય, કેમ કે આગળ એક વ્હીલ છે ને એનો એ ફાયદો છે મોટો બધી. તો એવું છે ભાઈ. આપણે આ હાથી હાલવી પર તમે જોઈ શકો, અત્યારે મસ્ત હાથી પણ હાલે. હવે કંઈ વરસાદ હરવડું બરવડું ન આવે તો સારું, કેમ કે મસ્ત રીતના હાથી કંઈ ઘટે નહીં એવી રીતના હાલે.
મારા બાપા ટ્રેક્ટર, મારા બાપા ટ્રેક્ટર હાથી, બાપા ટ્રેક્ટર હાથી છે.
અત્યારે હાંકવાની પણ જમાવટ આવે છે, એવું છે. તો તમે આ જોઈ શકો,
ઈયો સારું દેશો.
ભમરી બોલાવતું જ જાય છૂટે છૂટ જ ભાઈ, અને ધીરું હાંકવાનું જ નહીં, જાય ગાજડા કરતું. આપણે શું કે બળદું હાલે ને એટલે આપણે આ ડીકે ચેમ્પિયન તમારે હાંકી લેવાનું એટલે હાલે હત. એ તો આપણે અખાતર કરી લીધો ને ઘણા કહેતા હોય કે આ બેલામાં ને નથી મજા આવતી હાંકવાની, પણ આપણે હાંક્યું એટલે આપણે હવે ખબર છે એટલે કે નહીં બેલામાં ને જમાવટ આવે હાંકવાની, કંઈ ઘટે નહીં. તો મિત્રો અહીંયા આપણે અત્યારે લીલું થોડુંક વધારે છે તો એ વાંધો નથી આવતો, આપણે ડીકે ચેમ્પિયન નીકળી જાય. અહીંયા આપણે તમને ચાલો બતાવું, આ ખાડો અહીંયા છે એ તો જે થોડોક ખાડો છે એટલે હજી પાણી ફેર્યું નથી, એમ કંઈ વાંધો નથી, પણ આ ખાડો જ છે અહીંયા એક જાતનો. અહીંયા ખાડો ભર્યો એની હિસાબે અહીંયા પાછું એટલું કંઈ લીલું નથી, જોઈ શકો તમે આમાં. અને અત્યારે આપણે અહીંયા ભગાભાઈ પણ જોવા આવ્યા કે કેવું હાલે, એની પાસે છે પણ એની પાસે સનેડો છે એટલે એ જોવા માટે આવ્યા છે કે કેવું હાલે. એનું પણ એવું માનવું છે કે સનેડા કરતાં આનું મજા આવે હાંકવાની. આ સનેડામાં રાપડી પડે નહીં એવું થાય છે. આપણે બેલો એક વખત હાંકી નાખ્યો અને હવે આપણે ઘરે આવી ગયા. પણ ઘરે એમાં એવું છે કે આપણે ભેહુંને લઈને જવાનું છે સારવા માટે, તો આપણે ભેહુંને છોડી નાખીએ. અને હવે એક વખત હાલી ગયો એટલે પછી હવે એમ કાંઈ થોડી વરાપ થાય તો પછી કાલ હાંકશું પાછા. ને કેમ કે આ વાતાવરણ જોયું તમે જોઈ શકો, હરવડા આવ્યા કરે. હરવડા આવે એટલે એની હિસાબે આપણે કે હવે અત્યારે નથી હાંકવું, પછી હાંકશું. કેમ કે હવે આપણે કંઈ એટલું ટેન્શન નથી, એટલે હવે હાંકશું નહીં રહેતે. અને મિત્રો આપણે શું કહીએ કે હવે બીજું કંઈ તો નથી કરવાના અને ભેહુંને આકોર હવે સારવાના છે ને યુઝ કરવાના છે. તો પછી હું રોગે રોગે ભાઈ ફોટો આપણે એલું કંઈ કરવું એમ જેવડો બ્લોગ છે એવડો, કેમ કે હવે વિદાય આપી દઈએ તો આપણે સારું રહે. તો એવું છે. અને અત્યારે એવું વાતાવરણ થઈ ગયું ઉકાળને છે કે વરસાદ આવે તો આવે, પણ હરવડા તો નાખે છે. ને આપણે શું કહીએ, બેલો એક વખત હાલી ગયો, હવે પાછા આપણે જોવું કાલે. તો કાલનો વ્લોગ તો આપણે પછી કાલના વ્લોગમાં નહીં બતાવીએ, કેમ કે પછી એકને એક વસ્તુ તો શું બતાવ્યા કરવું. એટલે એની હિસાબે આજે આપણે થોડુંક વધારે લઈ લીધું સીન. અને હવે તો આગળ આપણે પાછું જોવું કે શું કરીએ, એમ કે આપણે અત્યારે કાયમી ડેલી વ્લોગ નથી મૂકતા, 2-3 દિવસે મૂકીએ, કેમ કે એકને એક વસ્તુ બતાવવાનો પ્રયત્ન નથી કરતા. તો આપણે હવે જોવું પાછા હજી આપણે કદાચ વરાપ રહે ને વરસાદ નહીં આવે તો કાલ પરમ દી તો 2 દિવસ તો હજી બેલો જ આપણે હાંકશું ને સાહુ કાઢશું. સાહુ કાઢશું તો એનું પાછું થોડું ઘણું તમને બતાવશું. તો ચાલો હવે તમે ભૂલ્યા વગરના ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમને શું મજા આવશે આનાથી સારા સારા વિડીયો બનાવવાની. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.